તો હવે દાખલા નંબર 5. હવે આમાં શું આપેલું છે કે અવલોકનો એટલે કે આનો સરવાળો આપેલો છે 165, બહુલક આપણે ઝેડ આપેલો છે 34.5, એટલે કે આ દાખલાનો બહુલક આપેલો છે. તો એ અને બીની કિંમત ગોતવાની છે. તો એ અને બી એટલે ખોટી આવૃત્તિવાળો દાખલો છે, બરાબર? તો બહુલક આપેલો હોય તો આપણે છે ને સૌપ્રથમ આ બધાની કિંમતો ગોતી લે. તો આપણી F1ની કિંમત, તો સૌપ્રથમ આપણે આ બધાની કિંમતો ગોતી લઈએ, સૂત્રની કિંમતો બધી. તો આમાં સૌથી મોટો જે આ એફઆઈ કયો છે? 53, તો એને F1 કહી દે. એની આગળ શું આવે? F0. F1ની પાછળ શું આવે? F2. અને આપણે F1 એની સામેનો વર્ગ 32થી 41 છે, તો અહીં 32ને આપણે એલ કહી દઈશું. અને એચ તફાવત કેટલો આપેલો છે? તો તફાવત આપેલો છે 9નો. તો આપણે બધી કિંમતો અહીં લખી લઈએ. F0 A, F1 53, F2 B, H છે 9, બરાબર? અને એલની કિંમત 32 અને ઝેડ આપણે આપેલા છે 34.5. અને બીજું અહીં તો આપણે આ લોકોનો સરવાળો કરી લઈએ. આ બધી આવૃત્તિનો સરવાળો આપણે થાય છે 95 પ્લસ એ પ્લસ બી. અને એ લોકોએ અવલોકનો એટલે કે આનો સરવાળો કેટલો આપેલો છે? 165. તો આના પરથી આપણે એક છે ને એ અને બીની કિંમત મળશે. વત્તા 95 છે, ઓલી બાજુ જાય તો ઓછા 95. તો એ વત્તા બી બરાબર 165 ઓછા 95. તો એ વત્તા બીની કિંમત શું મળશે? તો એ વત્તા બીની કિંમત 70, એટલે એ વત્તા બી બરાબર 70. હવે આપણે સૂત્ર મેકીને દાખલાની કરી શરૂઆત. તો સૂત્ર બહુલકનું શું છે? ઝેડ બરાબર એલ વત્તા F1 ઓછા F0 છેદમાં 2 F1 ઓછા F0 ઓછા F2 ગુણ્યા એચ. તો ઝેડની કિંમત એ લોકોએ પહેલેથી આપેલી છે 34.5. એલની કિંમત આપણે કેટલી મળી? 32. F1 53, F0 એ છેદમાં ટુના ટુ, F1 આપણે મળ્યા છે 53, F0 એ ઓછા બી એટલે કે F2 બી ગુણ્યા એચ 9. હવે આમાં બધી કિંમત સૂત્રમાં કિંમતો મેકાઈ ગઈ છે. તો સૂત્રમાં કિંમત મેક્યા બાદ આપણે છે ને ગણતરી શરૂ કરીએ કે આ વત્તા 32 છે, આમ બાજુ આવે તો ઓછા 32. તો 34.5 ઓછા 32 બરાબર 53 ઓછા એ છેદમાં ત્રેપનનો ને બેનો ગુણાકાર કરી નાખીએ, એટલે કે 6 10, 106 આવશે. અને ઓછા એ અને ઓછા બી, તો હવે એક વસ્તુ અહીંયા કરીએ કે જો ઓછા અને ઓછાની નિશાની સામાન્ય કાઢીએ તો બચશે કોણ? એ વત્તા બી. શું કર્યું મેં? અહીંયા ઓછા એ છે ને ઓછા બી છે, એમાંથી ઓછા સામાન્ય કાઢી લઈએ તો બચશે એ વત્તા બી, ગુણાકારમાં 9. હવે 34.5માંથી 32 બાદ થાય એટલે કે 2.5 બરાબર 53 ઓછા એ. હવે 106ના 106. હવે એ વત્તા બીની કિંમત આપણે અહીં કેટલી મળેલી છે? એ વત્તા બી 70. તો બસ ત્યાં એ વત્તા બીની કિંમત અહીં મેં કીધી 70, ત્યાંથી જોઈને ગુણાકારમાં 9. હવે આપણે છે ને કે 106માંથી 70 બાદ કરી નાખીએ તો કે 2.5 બરાબર 53 ઓછા એ છેદમાં 106માંથી 70 બાદ થાય એટલે 36 ગુણ્યા 9. હવે 9ના ઘડિયામાં જો 36 આવતા હોય તો છેદ ઉડાડી દો, 9 ચોક 36. તો 2.5 બરાબર 53 ઓછા એ છેદમાં 4. હવે 4 છે ને એ ભાગાકારમાં છે, બરાબરની આમ જ હોય તો ગુણાકારમાં. 2.5 ગુણાકારમાં 4, કેમ કે આ ભાગાકારમાં છે, બરાબરની આમ જ હોય તો ગુણાકારમાં 53 ઓછા એ. તો 2.5 ને 4 વડે ગુણો એટલે કે આપણે આવશે 10, સોરી 10ની, હા 10 બરાબર 53 ઓછા એ. હવે આ ઓછા એ છે એ આમ બાજુ આવે તો વત્તા એ બની જાય અને આ વત્તા 10 છે ઓલી બાજુ જાય તો ઓછા 10 બની જાય. તો એ બરાબર 53 ઓછા 10, 10 વત્તા હતા બરાબર, આમ બાજુ આવે તો ઓછા, તો એ બરાબર 53માંથી 10 જશે એટલે મળશે 43. તો એની કિંમત મળી ગઈ 43. હવે એની કિંમત જે 43 મળી છે, એની કિંમત મળી 43. હવે એની કિંમત છે ને કે આ જે સૂત્ર આપણે બનાવ્યું ને એ વત્તા બી બરાબર 70, તેમાં મેં કીધું કે એ વત્તા બી બરાબર 70. તો એની કિંમત આપણે આવી હતી 43 વત્તા બી બરાબર 70. તે વત્તા 43 છે બરાબર ને ઓલી બાજુ જશે તો ઓછા 43, તો 70 ઓછા 43, તો બી બરાબર મળશે આપણે 43માંથી 70માંથી 43 જશે એટલે 27. એ અને બી બંને મળી ગયા. અહીં દાખલો 4 5 પૂરો. હવે અગાઉનો દાખલો છઠ્ઠો જરૂર જોજો. હવે દાખલા નંબર 6. હવે દાખલા નંબર 6માં આપણે મધ્ય ક ગોતવાનો છે. ખૂટતી આવૃત્તિ આપેલી નથી અને વર્ગો આપેલા છે, એફઆઈ આપેલા, તો એક્સઆઈ કઈ રીતે ગોતશું કે 0.00નો સરવાળો 0.04 આરે કરીએ એટલે કે 0.04 જ આવે, એના અડધા કરીએ તો 0.02 મળે. તો દર વખતે આમ જ કરવાનું છે. તમે કોઈ પણ ગણતરી કરીને આ એક્સઆઈ ગોતતા હશો. આપણે આ રીતે પણ ગોતી શકીએ કે આ બેનો સરવાળો વર્ગોનો એના અડધા કરી નાખવાના અહીંયા. તો દર વખતે એવું નહીં કરવાનું, તમારો ટાઈમ બચે એના માટે એક ટ્રીક છે કે આ બે વચ્ચેનો તફાવત કેટલો છે 0.04 અને એમાંથી 0.0 બાદ કરીએ તો તફાવત છે 0.04નો. હવે તફાવત 0.04નો છે તો તે આમાં એડ કરતા જાઓ, ઉમેરતા જાઓ. તો 0.02માં 0.04 ઉમેરીએ તો 0.06. તો આમાં વળી પાછા 0.04 ઉમેરીએ તો 0.10, 0.14, 0.18, 0.22. તો આ તમારો એક્સઆઈ મળ્યો આ રીતે કે શું કરતા ગયા, તફાવત ઉમેરતા ગયા. હવે આનો યુઆઈ ગોતીએ. યુઆઈ ગોતવા માટે આમાંથી કોઈ પણ એ ધારવો પડશે. આપણે એ છે ને તમે વચ્ચેથી ધારતા હશો, આપણે વચ્ચેથી એ નહીં ધારીએ. આપણે એ છે ને સૌથી પહેલું પદ છે ને જે આ એમાં એ ધારીએ. એ શું કામ? કેમ કે આમાં એક માઇનસવાળા એક આંકડા આવે નહીં એટલા માટે. અને જો ખૂટતી આવૃત્તિવાળો દાખલો હોય તો એ આપણે વચ્ચેથી જ ધારવાનો. અટાણે સાદો દાખલો છે તો એ અહીંયા ધારી લે. જે એ ધારો એની સામેનું પદ થશે 0 અને એની પછી તમારે કોઈ પણ ગણતરી કર્યા વગર આ 0 1 2 3 4 5 આ આંકડા સળંગ લખી નાખવાના છે કોઈ પણ ગણતરી કર્યા વગર, તો તમારો ટાઈમ બચશે. આનો તમે ગણતરી કરીને પણ આ જ લખશો તો એમને એમ લખી નાખો. મેં જે રીતે શીખવાડ્યું કે એ ધારો એની સામે 0, પછી 1 2 3 4 5. હવે 4નો અને 0નો ગુણાકાર કરો તો 0 આવશે. 9નો ને 1નો ગુણાકાર કરો, 9 એકા 9, 9 દુ 18. તો એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરી નાખીએ, 2 તેરી 6, ચોકે ચોકે 16 અને 2 પીચા 10. તો હવે આપણે એફઆઈ યુઆઈનો ટોટલ મારીએ તો 6 ને 6 12, 12 ને 8 20, 20 ને 9 29, 29નો નવડો વધી ચેડી 2, 2 ને 1 3, 4 5, તો 59 આવ્યા. તો હવે આપણે બધી સૂત્ર લખીને તેમાં કિંમતો મૂકીએ તો સૂત્ર આનું બનશે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો એક્સ બાર આપણે ગોતવાના છે, એની કિંમત આપણે મળી 0.02 ધારી, બરોબર. સિગ્મા એફઆઈ યુઆઈ આપણે 59 આવ્યા છે અને સિગ્મા એફઆઈનો ટોટલ આપણે 30 આપેલો છે અને એચ તફાવત આપેલો છે 0.04નો. તો હવે એનું સ્ટેપ શું કરશું કે 0.02 તેમના તેમ. હવે 59 અને 0.04નો આ બેનો કરીએ ગુણાકાર, કેમ કે આ બેના છેદ નહીં ઉડે તો આ બેનો ગુણાકાર કરીએ, આપણે મળશે 2.36 છેદમાં 30. હવેના સ્ટેપમાં શું કરશું કે હવે છે ને પોઈન્ટ પછીના કેટલા આંકડા છે 2, તો એ પોઈન્ટ દૂર કરવો હોય તો પોઈન્ટ જમણી બાજુ ખસે તો આવશે 0.02, એટલે 236ના છેદમાં આવી જશે 100. અને આ 30 છે ને એના છે ને કે ભાગ પાડી નાખીએ 3 ગુણ્યા 10, તો ત્રણ દાણ 30, એટલે તેને તે છૂટ આમ બી રીતે ભાગ પાડીને પણ લખી શકો અને આ પોઈન્ટ આમ બે વખત ખઈશો તો છેદમાં બે જીરો. તો આ સમજાણું શું સ્ટેપ કર્યું? હવે છે ને કે 236 ભાગ્યા ત્રણ કરી નાખીએ એટલે આપણે આવશે 78.6666 એવી રીતે ડોટ ડોટ ડોટ, બરાબર? તો આપણે 0.02 વત્તા, હવે આના છેદ ઉડી ગયા ત્રણના 236ના, તો જવાબ આવશે 78.666. છેદમાં શું બચશે કે આ 10 અને આ 100, એનો ગુણાકાર એટલે કે 1000 બચ્યા છેદમાં. હવે 1000 છેદમાં બચ્યા, તો હવેનું સ્ટેપ, તો આ ત્રણ જીરો છે તો પોઈન્ટ ડાબી બાજુ ત્રણ વખત ખસે. જો આનો ભાગાકાર કરતા, તો આનો ભાગાકાર કરીએ આપણે તો 0.02. હવે આ પોઈન્ટ છે ત્રણ વખત આમ ખસે ડાબી બાજુ, એટલે છેદ આપણો ભાગાકાર થઈ ગયો, એટલે કે 0.07866, બરાબર? આવો કંઈક ભાગાકાર આવે છે. હવે એક વસ્તુ જો, 0.02 અને પોઈન્ટ પછીનો જો અહીંયા જીરો આવેલો એટલે ત્રીજો આંકડો આપણે આને માનીએ. ત્રીજો આંકડો પાંચ અથવા પાંચથી મોટો હોય તો આગળના આંકડામાં એક ઉમેરી નાખવાનો, એટલે કે 0.79. શું કર્યું? સનેક્ટિંગ કર્યું કહેવાય એને, કે પાંચ હોય અથવા પાંચથી મોટો હોય તો આગળના આંકડામાં એક ઉમેરી નાખવાનો, નવ બનાવી દીધો. આઠમાંથી એક ઉમેરો તો નવ. તો હવે આ બેનો સરવાળો કરશું તો 0.099, એટલે કે આપણે જવાબ આવી ગયો છે એક્સ બાર બરાબર 0.099. તો અહીં છઠ્ઠો દાખલો પૂરો. અગાઉનો સાતમો દાખલો ખાસ જોજો.